તેને નોટા પ્રોત્સાહન અલગ.
ખવડાવવો પડે, ખવડાવવો પડે ક્યાંક ખરો.
મારી હો.
Happy birthday Bipin.
Photo પાડો કે
Video ઉતરે.
તો આ બે જો કેક જ ખાય એકલો.
તો ભાઈ જો સરસ મજાનો એક કેક આવી ગયો છે, કારણ કે બધાને હરદ હાલે છે.
Vyoma Bipin બ્લોગમાં આ પેજમાં ફોલો કરો, શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ.
અને આવા નવા બીજા જો મસ્ત બ્લોગ જોવા હોય તો Vyoma Bipin vlog ને અનફોલો કરીને જીદ્દી બોય ને ફોલો કરી દેજો.
તો મિત્રો કેમ છો? મજામાં મજામાં છો? તો ભાઈ નવા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે.
બારમાં બે મિનિટની વાર છે,
એ બાર વાગી ગયા, પણ આ મોઢામાં હું મીણ મેં
બારમાં બે મિનિટની વાર છે,
બાર ને ચાર થઈ ગયું.
તને કીધું
બારમાં બે મિનિટની વાર હોય ને મારા ભાઈબંધનો બર્થડે હોય ત્યારે
બિપિન ભાઈ નો બર્થડે હો.
બાર ને ચાર.
મારે બે શબ્દોમાં કેવું ત્યારે કે હેપી બર્થડે ભાઈ. આગળ
બીજું ભાઈ
આગળ કઈ ના કેવું.
વેલા
આ કેપ્ટન નો બર્થડે છે તો બર્થડે માં આપી દઈ.
Thank you. હું કહેવાય
બર્થડે બામ બર્થડે બામ આપણે આપવાના છે.
બર્થડે બોમ્બ નહીં યાર, એવું નહીં, બર્થડે બોમ્બ નહીં ભાઈ, એકલી બે આઈ નહીં કાંઈ.
સાકા બાકા સાકા બાકા છે, તમે તૈયાર. અને જાણે લખેલ છે ક્રેઝી બોય, જો બી ક્રેઝી બોય નો બી લખેલું છે ક્રેઝી બોય.
વાહ,
હું થોડુંક ઓછું ભણેલો છું એટલે જ ખાલી ખામી છે.
આ મોઢા હું છે?
બીડી
સોરી,
એટલે એ
યે
હારું હાલો તો
એ પણ ઈ હું
કાપીને કાપીને
એવું છે. હારું રેવા દો તો બીજું હું
મારું નામ તો લ્યો યાર,
આનું નામ નહીં લેવાનું, એ ખાલી ખાવા આવી જાય કઈ કેક બેક
હું એની પહેલી પૈસા લઈને લાવ્યો છે.
એનું મારું નામ લેવાનું
એવું છે. તો અજુભાઈ આમ તો ફ્રીજમાં મેં ગયો તો નામ ચડી ગયું.
એ મારા ફ્રીજમાં મૂકાયો થાય બે.
આમાં બધાનો હક છે થોડો થોડો.
એટલે મને મારો
આમાં હું કે ભાઈ ત્રણેયનો હક છે, ત્રણેયને thank you so much કે મારા માટે કેક લાવ્યા.
તારા માટે નહીં ભાઈ, તારે ખાલી કાપવાનો છે.
ફૂંકવાનું તો
મારે ખાલી કાપવાનો જ છે તો ખાવાનો
ખાવાની મારે
ખાવાનું તો અમારે બેન જ છે.
તમે ગણાવવા
તારે
મારે ઉપવાસ
એ કથા ડબ્બામાં બેઠી છે.
એટલે આરતી નહીં ઉતરવાની, આરતી નહીં ઉતરવાની.
તું જીઓ પચીસ સાલ. હેપી બર્થડે બિપિન.
છોકરી હું કઈ ત્રેવી તો થઈ જાય બે વર્ષથી.
બે વારમાં ઘણા લેણા કરી નાખશું, ઘણા બુસ મારવાના છે.
વાહ,
તો આપણા દસ કે પૂરા થઈ ગયા છે, એના માટે કેક છે.
thank you so
હેપી બર્થડે રાખવા.
thank you so much Ajubhai, Bhavnaben અને Vyoma કે મારા
હવે મારું નામ આવ્યું.
અને ઘનશ્યામભાઈ, ભરત કાકા, શિલ્પા કાકી,
માટે કે રાજા કેક લાવ્યા. હા,
મિસ you બધાને, મિસ you એમ.
ઘણું હમણાં શું કહેવાય, આ હમણાંથી દગો દે દેતો જાય છે.
એ તો પ્રેમમાં પડી ગયેલા, પ્રેમ પ્રેમમાં પડી ગયેલા માણસ છે. એ તો પ્રેમ કર્યો એટલે ખબર પડે. તો મેં કીધું તો
એ હરાજ ને હાલતા એ એ નોરતા આવે, નોતરા નહીં.
નોરતરા હાલે. હા ભાઈ સેમ
ના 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 હરાજ આવી જશે, પણ આપણે હરાજમાં આપણે શું કહેવાય કે કેક લાવ્યા છે.
આમ
બિપિનનું હરાજ રાખવાનું, હરાજ રાખેલું છે ભાઈ. બેસણું બેસણું બધું વહી ગયું છે વર્ષોમાં. હરાજ રાખ્યો છે જીવતા જીવતા. હા શું કહેવાય, હરાજ મેકી દીધો છે.
જીવતે દેખા કર.
કાંઈ નહીં, હાલો કેક ને આપણે હવે કાપી નાખવી અથવા પછી સવારે જમા કરાવી આવી.
ઓકે, શાબાશ.
જમા કરાવી આવી સવારે.
હા હા, અડધો ખાઈને જમા કરે.
અડધો ખાઈ નાખી. હાલો ભાઈ બિપિન ભાઈ, હવે કેક કાપવાનો. હાલો ગીત ગાવ, સારું ગીત ગાવ. Happy birthday. હવે આને ફૂંક મારવા દે.
કાપો તો ખરા, કાપો કાપો. મીણબત્તી કાઢ નાખો ફટાફટ, ધગી એમ કાઢો કાઢો.
ત્રણ ત્રણ જણા તો કેક કાપે છે, હું અહીંયા કાંઈ ઊભો છું.
Birthday to you. તાઈ છે.
તુમ જીઓ હજારો સાલ એ હે આરઝુ.
ઓહો,
ઓહો,
બિપિન આ ગીત કાઢ નાખજો.
હલે ભાઈ, હાલી લે, આ તો આવો આવો.
જાય જા. જાની તું
નોરતું છે જો આને એકને
મારે તો તૂટી જાય.
શું કહેવાય?
એકનો એકનો હરાજનું છે ને એકના નોરતું છે. આનો હરાજ છે ને આનો નોરતું છે.
અરે
એ કાલ ખબરદાર હો કે શબ્દ બોલ.
હું તો પકડી
હેપી બર્થડે.
બોલો કેવું છે?
એને તો કઈ ખવાય નહીં, કેમ કે એને તો કે નોટતા છે, આપણે કઈ ના પાડશું નહીં.
આનો હરાજ પડે કે ખવડાવવા પડે, ખવડાવવા પડે કે ક્યાં
થોડો આપણે પ્રમાણે ઊંઘ આવે.
આને હું કહું છું.
Thank you so much.
પેલા હું જાઉં.
તો ભાઈ યોમાએ કેક ખવડાવી લીધો છે અને હવે અમે કેક ખાઈ લેવી. સોરી, બિપિનને ખવડાવી દે. હાલો થોડોક એવો. અને આને તો
ના ના,
તારે નોટતું છે ને?
આને તો ભૂખ લાગી છે.
આને નહીં, એને નોટતું છે, એને નો ખબર, એને નોટતું તોડ નાખ્યું.
એ
હું ન ખાઉં, ન ખવડાવો. આખો બેઠું લે દઉં.
આ તો સામે છે એમની તો સામે છે ને કે મોટું બટકું નહીં.
એ એને ભૂખ લાગેલી છે એટલે ભાઈ વધારે લેજે. માણા હા બધા એમ કે ભાઈ થોડું થોડું મારે લે ખાવો, અને અહીંયા અમારો ભૂરો એમ કહે છે કે ભાઈ ભૂખ લાગી છે વધારે ખાવ.
આ
એ ખાતા નહીં, એ હેઠા નહીં ખાતા. એમ હેઠા નીચે ખાતા નહીં યાર.
હાલે
ફોટો પાડો કે
વિડીયો ઉતરે.
લે, આમ તો
હારે છે, મસ્ત છે. શાકે દેવું પડે ને કે
હા હા.
ખવડાય ફોટો લેવા લઈ લેવું પડશે.
હમણાં બગાડવાના ધંધા કરે. આવ,
એટલે આ બગડવામાં
હાલે લે હવે. ઓહો, એ કેવડું મોટું મોટું.
એક એક
તો આ બે જો કેક જ ખાય એકલો. એમાં આ તો છે ને અડધો કેક ખાઈ
યામાં મને તો ઊંઘ આવે, ઊંઘ ઊંઘ આવે ખાઈ નહીં જલ્દી.
જો, હજી આંગળા સાથે. અરે અરે, આ જો
આ ઊંઘ ન આવી બોલે બોલે શું ને એટલે તમે બે નું આવ્યું. Happy birthday.
આ એક મહિનાથી એક જ ધારે એક જ વસ્તુ આવડે, happy birthday, happy birthday.
Happy birthday.
કાંઈ ફેમિલી તો હું કહેવાય
આ હવારે હવારે ગેરા ગેરા હાથ લાગે લાગે છાટી જાવ ને તો
કારણ કે હાથ ધોવે નહીં.
ઠીક, એટલે હાથ નથી ધોયા,
આ તંગો એટલી બધી સડી જાય કદાચ.
એટલે
લાલ કાળી કડીઓ સવારે જતા લાઈન છે.
ઠીક, એટલે હાથ નથી ધોયા. મેં કીધું હાથ કેમ નથી ધોયા, એમ બધા હાથ ધોયા
ના ના, દાગીને ડાયરેક્ટ છાટી જવાનું.
એમાં એવું છે ભાઈ પણ કે બીક લાગે
એની.
બીક ને લાગતી હોય
તો આ ધોવે.
છાટી જવાની એમ, છાટી જવાની એમ.
રાત તો થોડું હોય, હવે જાગીને હોય.
સવારે કીડી હોય.
તો તો ફેમિલી કહેવાય કેક લાવ્યા હતા, કેક કટિંગ કર્યો, ખાધો. અમે તો નહીં, પણ આ બે વધારે ખાધો.
તો કેક ખાધા.
હેપી બર્થડે બિપિન, તુમ જીઓ હજારો સાલ,
હેપી બર્થડે, હેપી બર્થડે એમ થોડું હોય.
તુમ જીઓ હજારો સાલ.
બોલવાનું.
મા મોગલ માં અર્પણ ખુશ રાખે. ખૂબ આગળ, ખૂબ આગળ, ખૂબ મોટું નામ કરો એમ કહેવાનું.
Thank you.
ખૂબ મોટું નામ કરો,
મારે લીમડા બનો.
વિશાળ હૃદય રાખો
ઓહો ઓય
ઓ
અને ખૂબ હસતા રહો એવી આ ફાઈવ સ્ટાર કાનુડો વિશ કરે છે.
હા
આપણે સવારે એક મસ્ત એક આપણે હસ્તી કહેવાય ને ફાઈવ સ્ટાર કાનુડા પાસે વિશ કરાવવાની છે. અને એ જો વિશ કરી દે ને તો આ વ્લોગમાં આપણે મેકવાનું છે. એટલે આ વ્લોગ પછી જો એટલે એનો વિડીયો પછી પાછો મારો વિડીયો આવી જાય. એટલે આપણે વિશ કરાવવાની છે ફાઈવ સ્ટાર કાનુડા પાસે. રેડી?
હા જો.
હાલો હાલો.
વાહ દોસ્ત વાહ.
હવે કેક તો ખવાઈ ગયો છે, કારણ કે કેક તો બધે કોઈ ગળું ખાતા નથી, કારણ કે તો બધાને ઉજરે છે. એમાં આપણે જરીએ કે કેક ખાધો નથી,
ના ના, બધું બતાવીશ આમાં.
ખાધો કટ કરી નાખજે.
નહીં નહીં,
તો
કાઢી કટ કરી નાખજે.
આમાં હવે બોલડું બીડું જ ખાઈ લો એને. પરાણે તમે બધા કયો, તમે બધા પરાણે કહો છો
હા હા
ખાતો ને ખાતો ને, રેવા દે રેવા દે.
અને પરાણે કહો છો ખાઈ નાખો કા.
જો આને છે ને કેક ખાવાનો નહીં, કેમ કે એમ કે
પાર્ટી કેદી છે? નોરતા પૂરા થાય ને પછી
પાર્ટી ને.
અને હા પાર્ટી કાલ છે હેવન હોટલમાં.
પાંચ લીન પોગી ગયો.
પાસલે નહીં એમના બધા પગ મારા તરફથી હેવન હોટલમાં પાર્ટી છે.
હાલો તો હાલો.
શાબાશ શાબાશ.
પેલા
હેલો મવા.
હેલો મહુવા. અચ્છા બ્લોગ ચાલુ છે, આપણે આપણે બોલી દો.
તો પછી તમારું તો એમ કે
હા તો હવે
હેલો મવા.
તો ફેમિલી,
તો હવે આપણે પૂરો કરી નાખ્યો.
તો જો હું લેબે બેઠું છું ને એમાં મને બેહવાનું કીધું, હું લેવા કીધું એ તો કઈ ખબર નહીં. ગી છે કે હા આવી.
Happy birthday,
Thank you
happy birthday to you.
thank you. આવું છે, વાહ.
હા, સરપ્રાઈઝ. Happy birthday.
તો જો મને Vyoma શું કે શૂઝ બર્થડે gift આપી છે. આમે હમણાં શું કહેવાય બહુ મસ્ત છે, એટલે જોરદાર, કંઈ ઘટે નહીં.
કેવા લાગ્યા તમને?
આમે મારા આવા જ લેવા હતા, મસ્ત છે. અને કહેવાય આમે હમણાં લેવાના હતા ને એ મને શું કહેવાય Vyoma gift આપી દીધું. Thank you so much.
Happy birthday, happy birthday, happy birthday. બહુ લાડ બધું happy birthday.
Thank you family. Cake cutting થઈ ગયો છે હવે. Thank you so much. કે અજય, Vyoma અને ભાવનાબેન.
મને તો ખાસ કેલો
શું લેવાને?
કેક ખાધો, ખાલી કર્યો એને, ખાલી કર્યો,
ખાલી ગયો
હા, કેક ખાવામાં એનો હાથ
કારણ કે વધારાનો બધો કેક પડ્યો ને બધો આને ખાલી કર્યો છે.
નહીં, કેક ખાવામાં મોટો હાથ આનો હતો.
મોટો હાથાનો હતો કેક તો.
એમ થોડું તું મેં ખાલી ખોટું ન બોલે.
હો
ના ના, કેક એને ખાધો.
કાંઈ નહીં, હાલો બ્લોગ સારો લાગ્યો હોય તો સારી કમેન્ટ કરી નાખજો અને આવા જ બ્લોગ જોવો હોય તો અમારી ચેનલ જીદ્દી કપલ બ્લોગને ફોલો કરી નાખજો.
એ દીદી કપલ નહીં કે હું તમારું નામ છે?
Vyoma Bipin vlogs.
હાલો હાલો Vyoma
Vyoma Bipin બ્લોગમાં આ પેજમાં ફોલો કરો, શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
અને આવા નવા બીજા જો મસ્ત બ્લોગ જોવા હોય તો Vyoma બિપિન બ્લોગ ને અનફોલો કરીને જીદ્દી બોય ને ફોલો કરી લેજો. મસ્ત બ્લોગ આવે છે, મિની બ્લોગ ઇન્સ્ટામાં જોવાનું ભૂલતા નહીં. હેલો મોવા, હેલો મોવા, હેલો મોવા.
હાલો હાલો, એને જવા દો, જવા દો.
Bye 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 bye.